મારે કાલે સોરી જોવા જવાનું હોય તો આવી જજો હો ને તમે વહેલા.
હવે એ ગોડાને હું પરણાવો તમે? કોકની છોડીની જિંદગી બરબાદ કરશે.
આ હાડી તો મારી મારી જિંદગીમાં ના પહેરું, જેમ કે અમારા હાહુએ લઈ આલી હે ને એટલે. મને 2000 રૂપિયા આલો, તમારો પગાર આવે ને તો તમને પાછા આલ દઈ. Hello, police station? આ મારા ઘરવાળો મને બહુ ત્રાસ આલો હો.
આ બૈરાં થી કોઈ ના જીતે, વાતને સમજી લેજો.
ભાવેશ, ફોન લાવજો, ફ્રીજ ઉપર પડ્યો હો.
લે, આ તારા ભાઈનો ફોન, નવરો પડી ગયો લાગે.
અલ્યા, પણ ફોન તો કરી ના કરો. હલો.
હલો, જય માતાજી બેન.
જય માતાજી, બોલ ભાઈ.
એમ કહું કે મારે કાલે સોરી જોવા જવાનું હોય તો આવી જજો હો ને તમે વહેલા.
સોરી જોવા જવાનું હો?
ઓવા.
હારું હેડો, આવી જઈશું.
અને હું કહું, વ્યવસ્થિત કપડા બપડા પહેરીને આવજો પાછા.
હ.
આવા સકલો બકલો લઈને ના આવજો, આમ વ્યવસ્થિત જવાનું. આ વખતે તો થઈ જ જવું જુઓ ફાઇનલ બધું.
હા હા, એ તો વ્યવસ્થિત જ આવીશું ને, પણ કયા ગામ જવાનું સોરી જોવા?
એ મેહોણા બાજુમાં ગોમ હે, મને ખબર નહીં, પપ્પાએ કીધું હવે જઈશું, આ વખતે ફાઇનલ કરી જ દેવું હે.
હા, તે કોઈ વાંધો નહીં, પણ આ સોરી પછી ગમાડી લેજે. કાળી હન ધોળી હે એવું નખરા ના કરતું.
ગમાડી જ લેવી હે આ વખતે તો, બધા મેલામાં પૈણી ગયા, હવે મારે તો પૈણવું તો પડે જ ને.
હા, તો પૈણી જવાનું હોય ને તારે સોરી ગમાડી લેવાની હોય. તું તો કે આ નહીં ગમતી ને પેલી નહીં ગમતી ને કેટલી સોરીઓ જોઈ.
વાંધો નહીં, એ વ્યવસ્થિત હાડી પહેરીને આવજો પાછા.
એ તો વ્યવસ્થિત જ પહેરીશું, પણ આ વખતે તું સોરી ગમાડી લેજે, હું કીધું.
વાંધો નહીં, એ તો ગમાડી લઈશું હો ને.
હારું હેડ, તૈયારી કરું હો.
હા, જય માતાજી.
હા, જય માતાજી. હેડ. જો કાલ જવાનું તો તૈયારી કરું ને હાડી બાડી એક આધી હારી હોય ને જોવું હેડ.
હું કોણ કર્યું હવે પાછું હાય?
કોઈ કોટ કર્યું નહીં, એને કાલ સોરી જોવા જવાનું તે આપણે બે જણાને બોલાયા હે.
બરાબર, એટલે હવે પરણશે એ રહ્યો?
ઓ, તે નહીં પૈણા.
<laughs> હવે એ ગોડાને હું પરણાવો તમે? કોકની છોડીની જિંદગી બરબાદ કરશે.
એ ગોડો બોડો નહીં હો, માર ભાઈ છે. મર્યાદામાં રહેજો ને કે તમારી પેઢી વિખેરી નાખ્યો. આગા જો હેડો. કાલ જવાનું હ, કઈ હાડી પહેરું? આ હાડી તો દિવાળી પર પહેરી હતી, આ નોરતમ પહેરી હતી, આ પહેરી હતી બેસતવારના દિવસે. કઈ હાડી પહેરું? ઓ, આ હાડી, આ હાડી તો મારી મારી જિંદગીમાં ના પહેરું, જેમ કે અમારા હાહુએ લઈ આલી હે ને એટલે. એની ચોઈસ જ મને નહીં ગમતી ને. જાતા દાડાને તો મારા હે ને ગોદડા કવર જ કરી નાખે, પહેરવી જ નહીં ને. અરે ચીવી હાડીઓ આલે મારા હાહુ તો એક નંબરની. એકે હાડી નવી નહીં. ભાવેશને કહું નવી હાડી લઈ આલો મને. ભાવેશ.
હા.
હું કરો અલ્યા, ઓમ ને ઓમ કરી રહ્યા.
રીલ બનાવું.
મને 2000 રૂપિયા આલો, તમારો પગાર આવે ને તો તમને પાછા આલ દઈ.
અલા, મારા જ પૈસા તું મને પાછા આલે?
હું તમારા પૈસા? તમે મને તમારા પૈસા હાથમાં આલો ને એટલે પૈસા મારા જ કહેવાય.
જબર લાયા તમે તો નવું. અને ચમ જરૂર પડી 2000ની?
મારે નવી હાડી લેવી હતી.
અને પેલી બધી તિજોરીમાં પડી એને શું કરવાની?
એ તો બધી પહેરી હે યાર મેં હાડીઓ, પણ એક ને એક થોડી પહેર પહેર કરવાનું હોય કોઈ મારો.
અલા યાર, પણ એ ચેટલી બધી તને ખબર, આખી તિજોરી ભરેલી પડી હે.
પણ એ બધી મેં પહેરેલી હી, પણ મારે નવી હાડી લેવી અને મારા ભાઈ મને ત્રણ વાર કીધું, ખબર હે તમને, કે હારો કપડો પહેરીને આવજે, તો પછી મારે નવી જ લેવી હે હાડી.
હા, એક તો ડોબું વરવા જવાનું હોય ને મગજની માફ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તને બે દાડા પહેલા ખબર મમ્મી હાડી આલી હતી?
એ હાડી? એ હાડી તો મને બિલકુલ નહીં ગમતી. પેલા વિઠ્ઠલ કાકા મરી જાય ને તોય હું એ મરણમાં હું એ હાડી ના પહેરું. અને એ હાડી મારે જાત્રા હતા ગોદડામાં જ નાખવાની હતી.
એટલે એવું ના બોલે, મારી માએ આલેલી હ.
તે પણ તમારી માએ ભલે ના આલી હોય, પણ કોક હારી તો હોય છે ને. ડોહીની ચોઈસ શી ખબર ચેવી હ.
એટલે થોડી તો મર્યાદા રાખ, પેલી બહાર બેઠી ઓભે જાય તો મારી પથારી ફેરવી નાખે.
ભલે હોભળી જતી હોય, મને બીક નહીં લાગતી ડોશીથી.
એક કામ કરજો, પેલી જેટલી હાડીઓ તિજોરીમાં પડી છે ને, એ બધી હાડીઓનો ભડકો કરી નાખ, એટલે હું તને સીધી 25 હાડીઓ નવી લઈ આલું. લાડ હું જ કરી નાખું, ઊભી રે.
આમ સોના મોના બેહો, હું ભડકો કરવા જવો હો? હાડીઓને હાથ તો લગાવો, તમારો ભડકો ના થઈ જાય. સોના મોના 2000 રૂપિયા આપી દેતા નહીં ને, એટલી બધી ટણી કરો હો.
મારા કોઈ હાલવા બરવા નહીં, મગજની માં ના ફાડતું, બરાબર?
તમારે 2000 તો મને હાલવા જ પડશે, ખબર પડી? અને કોઈ મારા ખાઈ નહીં જવાના, તમારે પાછા જ હાલવા નહીં મારા 2000 રૂપિયા.
અલા યાર, આ તો મગજની ફરેલી, મારા પૈસા મને અલા. જતી રહે તું અહીંથી.
જતી રે નહીં, હું તો હવે જાય તો પાછી આવે નહીં, એક રહેજો એકલા જ. પાછું પડવાનું થતું નહીં, નકર હાડી નહીં લઈ આલી મને.
હા, મને તો બહુ રીસ ચડે હે. આ એક તો જતી રહે ને તો બધું કોમ મારા માથે આવશે. ભાવ મને ઓના વગર ફાવતું નહીં. ગઈ વખતે જઈ હતી તે ચેવી હાલત આવી હતી યાર.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
હા, હાલત બગડી જીતી હો ભાઈ. એક કામ કરું, આલી દેવા દે પૈસા, નકર મારો વખો આવશે. આપી દેવા દે ને ભાઈ, ખોટી મગજમારી કરવી 2000 રૂપિયામાં. ઓય.
હા.
કેટલા પૈસા લેવા તારા?
2000 રૂપિયા.
હા, તો એક કામ કર, મારા ગૂગલ પે માં હાઈનો મેસેજ કર, એટલે હું તારા ખાતામાં પૈસા નાખી દઉં.
ઓય, મારા આવા હાઈ બાઈ ના પૈસા ના જોવી હો.
એ દેશી કોટરિયું, એના હાઈના પૈસા ના કહેવાય. આપણે ગૂગલ પે આવે ને, એના અંદર H ના આઈ નો મેસેજ કર મને, એટલે તારા ખાતામાં નાખી દઉં.
એવું?
અને એક વાત યાદ રાખજે, તું જઈ આવજે, હું આવવાનું નહીં, બરાબર?
હા, તે તમારે પાછા નયનના લગન આવી જ છે, પછી મને કહેજો આવવાનું.
યાર, હારું હેડ ને ભાઈ આય.
અમાર તો કાલ મમ્મી લેવા જવાનું હ.
એવું?
ઓવ. ચીમ તમાર મમ્મી નહીં?
મમ્મી તો હા, પણ મારી હારી હોમી પડે.
અમે તો બહુ હારી લાવવાના છીએ, તમાર જેવી નહીં.
આ રૂહીનો લુગડો આવી ગયો, આ બિટ્ટુના ને આમાં નવી હાડી આવી ગઈ. ભાવેશ, તમારો કપડો લાવજો.
ઓકે.
મૂકી દઉં.
આ મારા કપડા લે, મારા કપડા.
આ બધું હું હો? આ પણ જોવા જવાની સોરી માર ભાઈઓ લે. કોઈ ગોવા બીચ ઉપર ફરવા નહીં જવાનું, તમે મને આવા કપડા આલો હો.
મારા ભાઈ, તારી ભાભીમાં કોઈ રસ નહીં, બરાબર? એક સેજે મને તો બીજી ચેટલી ભાભીઓ ગમે. બકા, જો સમજી લે, મને કોઈ રસ નહીં, હું તો આજ કપડા પહેરી.
ચેમ આજ કપડા પહેરો એટલે તમારે કરવાનું હો?
કરવા બરવાનું કોઈ નહીં યાર, મને યાર નહીં, ઈચ્છા જ નહીં મને આવવાની. તું મને ઝઘડો બગડો નહીં કરો ભાઈ, મને માફ કરો, તું જઈએ એકલી.
ઝઘડો કરો મારા હંગાત. મમ્મી, તમને એકવાર કીધું ને, તમારે આવવાનું એટલે આવવાનું જ, બીજી ત્રીજી વાતો નહીં કરવાની.
આવવાનું બાવાનું કોઈ નહીં. એક તો યાર મને બહુ રીસ ચાલે, આમ જજી લે, આમ આડો ના ઉભો રે, આમ આગો જતો રહે.
એટલે એ છોકરા બેહવા તો દો, આપડે બેહવા આવ્યો આપણા જોડે.
મને નહીં ગમતું યાર, તું જઈ આય, મારે એમ કહેવાનું ભાઈ એક જ વસ્તુ હો. તું મારા આમ ઝઘડો બગડો ના કરે.
ના, તમારે આવવાનું એટલે આવવાનું, ને બીજા કપડા લેતા હોય હેડો, હું મૂકી દઉં ફટાફટ.
હું નહીં લાવવાનો, બરાબર?
મારે પેકિંગ કરવાનું.
હું તો આજ કપડા પહેરીને આયા, હું તો તું આવે તો પેક ને બેક મારે ને સીએનજી ના બીએનજી ના બધા પૈસા આલવા પડશે ને રોજ પેક બેક મારું, બધી તૈયારી હોય ને તો આય.
ઓ.
હા.
મારા બાપાએ તમને આખી આખી સોરી નહીં આલી દીધી તો તમે પૈસા મોગો હો.
હે, આ સોરી કહેવાય? આ તો છોટા હાથી આલ્યો, છોટા હાથી ડમ્ફર આલ્યો મને તો.
હું કીધું?
કોઈને એમ કહું, આપણે છોટા છોટા બધા રમે બાર.
હા, એ તો ભલે રમતા હોય. હારે હેડો, મસ્તી ના કરો ને, લાવો હેડો કપડો નવો મૂકી.
કપડા બપડા નહીં, હું તો આજ પહેરવાનો, બરાબર? નકર હું આવવાનું નહીં.
નહીં આવું તમે?
હા.
એટલે મોબાઈલ લાવજો હેડજો.
લે ફોન, શું કરે કે મારી ફોન.
હલો, પોલીસ સ્ટેશન? આ મારા ઘરવાળો મને બહુ ત્રાસ આલ્યો હો અને કરિયાવર ને બરિયાવર માંગે હો.
એ ચો કરે હ સાહેબ, હું તો કોઈ નહીં કરતો, હું તો તમારી ગાય છું. ઓલા મેલ નહીં સાલ હાર વેડ ને ભાઈ, તને જે કપડા ગમતા ને તિજોરીમાંથી તું લઈ લે અને જઈએ.
આવી રીતે મોની જતા હોય તો મને કેવું સારું લાગે.
કોઈ નહીં મોનું, મારે તો હવે બહુ કંટાળી ગયો ભાઈ. આ બૈરાથી કોઈ ના જીતે, વાતને સમજી લેજો બસ, બીજું કંઈ કહેવાનું નહીં ભાઈ અમારા. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને આગલો ટોપિક તમારે કયો જોવા એ બી અમને કહેતા જજો. ચલો, જય શ્રી રામ.